મિત્રો, ઘણા બધા લોકોને ભેંસ લેવાની હતી અને સારી એવી ભેંસ લેવા માટે તમે જોઈ શકો છો આપણી ચેનલ પર વેચવા માટે આવી ગઈ છે. આ ભેંસ દેખાઈ રહી છે, હાલમાં વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે, કારણ કે આ ભેંસ આ માલિકને વેચી નાખવાની છે. હવે સૌથી પ્રથમ તમને ભેંસના થોડાક ફોટા આપણી પાસે છે એ બતાવી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો તમે આ ફોટામાં કંઈક ભેંસ આવી દેખાય છે અને આ ભેંસ કિંમતી એવી છે અને મિત્રો, આ સારા એવા કિંમતમાં આ ભાઈને વેચવાની છે. જો તમારે આ ભેંસની ખરીદી કરવી હોય તો નીચે આપેલા વિડીયો ચાલુ છે એની નીચે આપેલા છે મોબાઈલ નંબર, ત્યાંથી ડાયરેક્ટ આ ભાઈને ફોન કરો અને ત્યાર પછી તમે વાતચીત કરીને આ ભેંસને લઈ શકો છો. તો મિત્રો, ભેંસના તમને ફોટા અલગ અલગ જે છે એ અમે તમને બતાડી રહ્યા છીએ. ત્યાર પછી વાત આવે તમારે કયા એડ્રેસ પર જોવા મળશે તો તમને એ પણ અમે તમને બતાવી દઈએ. તો મિત્રો, પહેલાં છે ને તમને ડિસ્પ્લે ઉપર જોવા મળશે આ બધી માહિતી, તો જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર. તો આ ભેંસ વેચવાની છે, ગામ દલતુંગી છે, તાલુકો લાલપુર છે અને જિલ્લો જામનગર છે. કિંમતની વાત કરીએ તો એક લાખ ને